આજ રોજ રાજકોટમાં નગરપાલિકા દ્વારા રેસકોર્સ મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા માટે જુદા જુદા એકવીસ દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, તો સાથે જ ભારતના જુદા જુદા રાજ્યોના પણ એકસો ચૌદ જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો હોવાનું સામે આવ્યું છે. Australia, Brazil, Colombia, Denmark, Singapore, Thailand, Sweden, United Kingdom જેવા એકવીસ દેશોના પ્રતિનિધિઓ તેમજ ભારતના મહારાષ્ટ્ર, રાજસ્થાન, બિહાર, ઓડિશા, તમિલનાડુ, સિક્કિમ, વેસ્ટ બેંગાલ જેવા વિવિધ રાજ્યો સહિત એકસો પાંત્રીસથી વધુ પતંગ રસિકોએ ભાગ લીધો હોવાનું સામે આવ્યું છે. ત્યારે રાજકોટનું આકાશ રંગબેરંગી પતંગોથી રંગાઈ ગયું હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો સાથે જ સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ પતંગ ઉડાડી મોજ માણી હોવાનું સામે આવ્યું હતું. તેમજ ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું હતું તેની ઝલક પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં જોવા મળી હતી. વિદેશી પતંગ રસિકોનું સ્વાગત સૌરાષ્ટ્રની પરંપરા મુજબ કરવામાં આવ્યું હતું.